સુરતના મેઇન રોડ પર આવેલી દુકાનમાં આગ લાગી. સુરતના મહિધરપુરા વિસ્તારમાં મેઇન રોડ પર આવેલી દુકાનમાં આગ લાગી છે. દુકાનમાં લાગેલી આગે લીધું વિકરાળ સ્વરૂપ. આગ લાગતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકો દ્વારા કરાઈ ફાયર વિભાગને જાણ. ત્રણ સ્ટેશનના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચીને આગ પર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાની તજવીજ હાથ ધરી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સતીશ કુંભાણી સાથે કેમેરામેન દિનેશ વાઘેલા, સુરત.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.